I look at you and it's easy to see. You are that someone I've been trying to meet. I got your number, won't you pick up the phone? Don't leave me hanging on the dial tone. Think back to the night that we met. Jumping in the pool, talk to you, dripping wet. Nervous when I speak, so I trip on my tongue. Never thinking you would be my number one.
Hello guys, good evening, કેમ છો? જય શ્રી કૃષ્ણ, જય માતાજી તમને બધાને. I hope તમે બધા મજામાં હશો. તો ગાઈઝ, આજે છે ને વરસાદી માહોલ છે, વરસાદની આગાહી છે, ભારે વરસાદ પડવાની, અતિ ભારે વરસાદ પડવાની. હા, પણ હજુ આપણે અમદાવાદમાં છે ને થોડો થોડો વરસાદ પડે છે, બહુ તો નથી પડ્યો, પણ અત્યારે અમારે અહીંયા નરોડામાં છે ને ઝીણો ઝીણો વરસાદ થોડો થોડો પડે છે. તો ગાઈઝ, અત્યારે છે વરસાદમાં આપણે, હા બેટા, ગાય આવી, જો આવી, હા જા રિમોટ લઈ આવી. તો ગાઈઝ, અત્યારે છે ને આપણા નરોડામાં છે ને, તો ગાઈઝ, નરોડામાં છે ને વરસાદ તો પડે જ છે, નહીં પડતો એવું નહીં, પણ થોડો થોડો પડે છે. તો ગાઈઝ, આપણે વરસાદની માહોલમાં આપણને છે ને કંઈક નવું ચટપટું ખાવાની ઈચ્છા થાય, બરાબર? તો ગાઈઝ, ઓલવેઝ મારા ઘરે પકોડા તો બનતા જ હોય છે, ભજીયા અલગ અલગ પ્રકારના હોય છે, ડુંગળીના હોય, કોઈ વાર મકાઈના લોટના હોય, કોઈ વાર એ પાલકના હોય છે, કોઈ વાર મેથીના હોય છે, કોઈ વાર છે ને બટાકાના બી હોય છે, એકલા બટાકાના. તો ગાઈઝ, દર વખત મારા ઘરે બનતા જ હોય છે, પણ આજે કંઈક હું નવું બનાવવાની છું. તો છે ને આપણે સ્વીટમાં છે. તો ગાઈઝ, તમે ગેસ કરો કે શું હશે પહેલાં તો. અત્યારે છે મોન્સૂન સ્પેશિયલ ગુજરાતી સ્ટાઇલમાં છે સ્વીટ. તો ગાઈઝ, એ છે, હું તમને કહી જ દઉં, એ છે માલપુઆ, જે અત્યારે હું બનાવવાની છું અને એની રેસીપી તમને બતાવવાની છું. તો અત્યારે છે ને વરસાદ પડતો હોય ને ત્યારે આપણને ગળ્યું ખાવાની ઈચ્છા થાય તો તમે માલપુઆ બનાવીને ખાઈ શકો છો. તો તમને એની રેસીપી બતાવીશ, ચાલો. તો ગાઈઝ, આપણે આજે ગુજરાતી સ્ટાઇલમાં માલપુઆની રેસીપી બનાવવાના છીએ અને તમને બતાવવાના છીએ, બરાબર? તો એના માટે મેં આ ગોળ લીધો છે 200થી 250 ગ્રામ જેટલો, અને એક ગ્લાસ આ પાણી લીધું છે. તો આપણે પહેલાં છે ને આ પાણી આ ગોળમાં નાખી દઈશું અને આ ગોળને છે ને બરાબર રીતે મિક્સ કરી દઈશું. મતલબ પાણી અને ગોળ બંને એક થઈ જાય ને એ રીતે થોડી વાર અડધો કલાક જેવું આપણે એને પલળવા દઈશું. એ આંગળી ના નંખાય સાનિધ્ય.
મમ્મી દેના.
તો ગાઈઝ, મેં હમણાં તમારી સામે જ ગોળ અને પાણી બંને પલાળ્યા હતા, પણ એક આઈડિયા બતાવું. મેં છે ને આ બ્લેન્ડર છે ને, આ બ્લેન્ડરથી મેં આમાં છે ને ક્રશ કરી દીધું, એટલે ફટાફટ પાણી છે ને મસ્ત રીતે રેડી થઈ ગયું આવી રહ્યું. હવે છે ને આપણે એમાં લોટ નાખીશું. તો ગાઈઝ, હવે આપણું આ પાણી રેડી છે. તો હવે આપણે છે ને એમાં આ જે લોટ છે ને ઘઉંનો ચાળેલો, એ હવે આપણે એમાં એડ કરશું અને આનું આપણે બેટર બનાવશું. તો ગાઈઝ, મેં એક હાથે કેમેરો પકડ્યો છે તો મને બરાબર નહીં ફાવતું પકડતા. હવે છે ને આપણે આને પહેલાં ધીમે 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 મસ્ત રીતે મિક્સ કરી દેવાનું. આની અંદર છે ને એકેય લમ્સ ના રહેવા જોઈએ, મતલબ એકેય ગાંઠ ના રહેવી જોઈએ, એવું સ્મૂથ બેટર બનાવવાનું છે. તો ગાઈઝ, આપણું આ બેટર રેડી છે, મસ્ત ફ્લફી. હવે 10 મિનિટ કે 15 મિનિટ પછી આપ. તો ગાઈઝ, આપણું આ જે બેટર બનાવ્યું હતું ગોળ અને ગોળનું પાણી અને ઘઉંના લોટનું જે માલપુઆ બનાવવાના છે એના માટે, તો ગાઈઝ, હવે આપણું આ રેડી છે. તો ગાઈઝ, અહીંયા છે ને આપણો આ તવો પણ રેડી છે, તવી એ પણ ગરમ થઈ ગઈ છે. તો હવે આપણે એમાં છે ને આ જે ખીરું છે ને એ આમાં નાખીશું આપણે. તો તમે જોઈ શકો છો, આવી રીતે ધીમે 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 આપણે એને કરશું. હવે એને એકદમ ધીમા તાપે આપણે થવા દઈશું. તો ગાઈઝ, આ બાજુનો ભાગ શેકાઈ ગયો હતો, તો એને મેં પલટાવીને આમ કરી દીધો છે અને આ ભાગ શેકેલો છે અને જે કાચો ભાગ હતો એ આમ નીચે કરી દીધો છે તવાની નીચે. તો ગાઈઝ, આપણો આ માલપુઓ છે ને એ બંને સાઈડથી શેકાઈ ગયો છે. આ બાજુ પણ તમે જોઈ શકો અને આ બાજુ પણ પરફેક્ટ રીતે આ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આવી રીતે આપણે બીજો બનાવીશું.
તો ગાઈઝ, આપણા આ જે છે ને માલપુઆ બનાવ્યા હતા ને એ રેડી થઈ ગયા છે. અને ગાઈઝ, અત્યારે છે ને ચોમાસું ચાલે છે, તો ચોમાસામાં આપણને જેમ ભજીયા ખાવાની ઈચ્છા થાય ને એવી જ રીતે આ માલપુઆ ખાવાની પણ ઈચ્છા થાય અને બહુ મજા આવે વરસાદ પડતો હોય ને ત્યારે ખાવાની.
તો ગાઈસ, તમે જુઓ, અહીંયા મારી રીશુ સૂઈ ગઈ છે. આમ સીધી ઊંઘાડેલી ને તો પણ આમ આવી રીતે ઊંધી જ સૂઈ જાય. થોડી થોડી વાર હે ને જગ્યા ચેન્જ કરી, આમથી આમ, આમથી આમ. રીશુ, ઉઠો બેટા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. રીશુ, રીશુ, રીશુ તો મારી બહુ ડાહી છે, બહુ હોશિયાર છે મારી રીશુ તો. રીશુ. તો ગાઈઝ, આપણે છે ને એવું એના કાનમાં જઈને બોલીએ ને ધીમે રહીને, તો છે ને એ છે ને ઊંઘમાં આંખો ખોલીને પછી આપણી સામે જુએ ધીમે ધીમે. પણ અત્યારે બહુ ગહેરી ઊંઘમાં છે.
તો ગાઈઝ, અત્યારે છે ને વરસાદ પડે છે અમદાવાદમાં, પણ એકદમ ધીમો ધીમો અને ઝીણો ઝીણો વરસાદ પડે છે, કંઈ બહુ જોરદાર તો વરસાદ નહીં પડતો. અને અહીંયા છે ને આ બાજુ તમે જોઈ શકો છો ગાઈઝ, એકદમ ઝીણા ઝીણા છાંટા પડે, બહુ કંઈ જોરદાર વરસાદ નહીં પડતો. હું પણ એવી રાહ જોઈ રહી છું કે વધારે વરસાદ પડે તો બહુ મજા આવે. થોડીક ગરમી, થોડીક નહીં, ગરમી તો બહુ જ બધી વધારે લાગે છે અમદાવાદમાં, તો થોડીક ઠંડક થાય વરસાદ વધારે આવે તો. અને ગાઈસ, તમે અહીંયા જોઈ શકો છો કે આ મારું છે ને એલોવેરા છે, તો એલોવેરામાં કેવું છે કે શું કહેવાય, સુકાઈ ગયું છે. એમાં પાણી રેડું છું પણ ખબર નહીં સુકાઈ જાય છે. તો ગાઈઝ, અમારા સોનુભાઈ અહીંયા જુઓ, લિટલ સિંઘમ છે ને એ જુએ છે અને ભણવાનું કહું છું તો નથી બેસતો. બોલો, લખવા તો બિલકુલ નહીં બેસતો. શું કરું, કંટાળી ગઈ છું. એ સાનિધ્ય, હોમવર્ક કરવા બેસ બેટા, બેસ ને. તો ગાઈઝ, તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ આઇકન પ્રેસ કરજો, જેથી કરી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ગાઈઝ, જે લોકો નવા હોય ને એમને તો ખાસ કહું છું.